આ જ ઘટના જે છે ને અહીંયા બની છે. વ્યક્તિના જીવનમાં સૌથી મોટામાં મોટો મહત્વનો પ્રથમ જો કોઈ લોભ હોય, માયા હોય, મમતા હોય તો એ પોતાના સંતાનોની છે. અને સંતાનની માયામાંથી ગૃહસ્થ જીવનમાં પડેલો વ્યક્તિ ક્યારે બહાર નીકળી શકતો નથી. અને એ સંતાનની મોહ, માયા અને જે મમતા હોય છે એ એટલી ગાઢ હોય છે, કારણ કે પોતાનું જ લોહી છે, કેમ ના હોય? હે, પોતાનું જ લોહી છે તો એના પ્રત્યે મમતા પણ કેમ ના હોય? મમતા પણ હોવી જ જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી. પણ એ જે મમતા એટલી પ્રબળ ના કરો કે ભગવાને તમને જે ઉદ્દેશથી મોકલાયા છે એ ઉદ્દેશને આપણે ભૂલી જવાય. ભગવાને તમને ગૃહસ્થ જીવનમાં લાવ્યા અને ગૃહસ્થ જીવન તમે અપનાવ્યું છે, એટલે પહેલામાં પહેલું કર્તવ્ય તમારું એ છે કે તમે આ જગતને એક નવું રત્ન આપો, કન્યા રત્ન આપો કે પુત્ર રત્ન આપો, એ તમારું પ્રથમ કર્તવ્ય છે. અને એ પછી તમે એનું લાલન પાલન પોષણ કરો, સારી રીતે એને ઉછેરો. તમે તમારા માતા પિતાનું ધ્યાન રાખો એવી રીતે સંતાનોનું ધ્યાન રાખો, સંતાનોને ઉછેરો, મોટા કરો, એમના વિવાહ કરાવો, લગ્ન કરાવો, સારી એમના નાનપણ હોય ને યુવાવસ્થામાં આવતા હોય ત્યારે બધું જ જ્ઞાન એમને પ્રાપ્ત કરાવો, વિદ્યા અભ્યાસથી સંપન્ન કરો એમને, ખૂબ સારી વિદ્યા અભ્યાસ આપો એમને. પણ આ બધા કાર્યોમાંથી તમે જ્યારે મુક્ત થઈ જાઓ છો ત્યારે તમારું પ્રથમ અને મૂળ કર્તવ્ય છે તમારો ઉદ્ધાર. કે મેં મારા સાંસારિક જીવનના બધા કર્મો નિભાવી દીધા, સંતાનોના સારા ભણાવ્યા, મોટા કર્યા, એમની રીતે વેલસેટ થઈ ગયા, હવે મારું કર્તવ્ય શું છે, મારે શું કરવાનું છે? તો તમારું મૂળ કર્તવ્ય એ આવે છે કે આ જે જીવ છે, જીવને મારે પરમાત્મામાં વિલીન કરવાનો છે, મારે પરમાત્માને પ્રાપ્ત કરવાના છે. અને એના પછી એ બધી મોહ માયામાંથી ધીમે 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 નિવૃત્ત થવું પડે. અને એ મોહ માયામાંથી નિવૃત્ત થો ત્યારે જ તમે પરમાત્માની ભક્તિને પ્રાપ્ત કરી શકો.